Navi Savarમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. અત્યારે અમે છીએ બગસરામાં. બગસરામાં વર્ષોથી એક સંસ્થા અદ્ભુત કામ કરે છે. એ સંસ્થાનું નામ છે વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટ અને એની માતૃ સંસ્થા છે એનું નામ છે બાળ કેળવણી મંડળ. આ બંને સંસ્થાઓ ખૂબ સુંદર કામ કરી રહી છે અને આ સંસ્થાઓના જે વાહક છે, સંવાહક છે શ્રી દેવચંદભાઈ સાવલિયા, એમના જ ઘરે હું બેઠો છું એમની સાથે.
નમસ્તે.
દેવચંદભાઈ નમસ્તે.
નમસ્તે.
દેવચંદભાઈ, સૌથી પહેલા તો મારે જાણવું છે કે આ જે બે સંસ્થાઓ છે એ એ શું શું કાર્યો કરે છે, ક્યારથી કરે છે અને કેવી રીતે કરે છે?
બાળક કેળવણી મંદિર ઓગણીસો એકત્રીસથી બાળકો બહેનો સાથે ખાસ કામ કરી રહી છે. આ સંસ્થા અંદર એક દેવચંદ સાવલિયા એટલે હું ઓગણીસો ને અઠ્ઠાણુંમાં આવ્યો. મારે ગ્રામીણ વિસ્તારમાં થોડા કામો કરવા હતા, એટલે વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટની અમે એક રચના કરી. અને આ વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટ એ કેમ્પસ બહાર એક વિસત્ય વિમુક્ત જાતિના બાળકો માટે કામ કરે છે. છોતેર મહિલા મંડળો ચલાવે છે. અગિયારસો ને પચાસ બહેનો સાથે નાની મોટી દશક જેટલી પ્રવૃત્તિ ચાલે છે. ખેડૂતો સાથે કામ ચાલે છે. જળ સંરક્ષણનું કામ દશક ગામમાં બહુ સારી રીતે કર્યું છે. પ્રાકૃતિક કૃષિ અભિયાન પણ અમારું સરસ ચાલે છે. વૃક્ષારોપણ અભિયાનની કામગીરી છે અને પુસ્તક પ્રકાશનનું કામ સંસ્થાએ આજ સુધીમાં નાના મોટા ચાલીસથી વધારે પુસ્તકો પ્રકાશિત કરી અને નહીં નફો નહીં નુકસાનના ધોરણે લોકો વચ્ચે આપ્યા છે. આજના પડકારભર્યા સમયની અંદર પણ અમે દર વર્ષે ત્રણ લાખથી વધારે પુસ્તકો વેચીએ છીએ, ત્રણ લાખ રૂપિયાના, અને લોકોનો સારો પ્રતિસાદ પણ એ મળે છે.
દેવચંદભાઈ, આપણે થોડી બાળ કેળવણીની વાત કરીએ અને ઓગણીસો એકત્રીસથી અને બે હજાર પચીસમાં હું તમારો ઇન્ટરવ્યુ કરી રહ્યો છું, એટલે બહુ દીર્ઘકાલીન યાત્રા છે કેળવણીની યાત્રા.
ઓકે, બરાબર છે.
અને એમાં ખાસ કરીને વિચરતી જાતિના બાળકો ભણાવો છો, છાત્રાલયમાં રહેવાની સગવડ પણ અહીંયા આપો છો, તો એની મારે વાત જાણવી છે તમારી પાસેથી. વિચરતી જાતિ અને એના એમના પ્રશ્નો, એમના બાળકો અને એમના બાળકોનો શિક્ષણ સાથેનો સંબંધ.
આ વિશેષ જાતિ એટલે એક માઇગ્રેશન કરતી કોમ્યુનિટી છે. એ કોઈ સ્થિર કોમ્યુનિટી નથી. પરિણામે એના બાળકોને કદી ભણાવતા નહોતા. આજે માનો અહીંયા હોય, મહિના પછી બીજે હોય, બીજા મહિના પછી ત્રીજે ગામ હોય, એટલે એક પણ બાળક આ કોમ્યુનિટીનું ભણતું નહોતું. એમાંથી સંસ્થાને વિચાર આવ્યો કે જો આ સમાજનો વિકાસ કરવો હોય, આ સમાજને આપણે બેઠી કરવી હોય અને જો એના બાળકો ભણશે તો જ એનો ઉદ્ધાર થશે. આવી સમજ સાથે વીસ વર્ષ પહેલા અમને એક બાળકે પ્રશ્ન પૂછ્યો. એક બાળક પ્લાસ્ટિક વીણતું હતું અને એમણે પૂછ્યું, બેટા તારે ભણવું નથી? ત્યારે બાળક એમ કહે છે કે અમને કોણ ભણાવે?
અમે તો ગરીબ પરિવારમાં જન્મ્યા છીએ, અમને કોણ ભણાવે? આ કોણ ભણાવે એ પ્રશ્ન જે બાળકે પૂછ્યો એ અમારા હૃદયમાં સ્પર્શી ગયો અને એ જ ત્યારે એ જ દિવસે સંકલ્પ કર્યો કે આ બાળક જેવા દરેક બાળકને ભણાવવાની આપણે જવાબદારી લઈ છે અને આપણી નૈતિક જવાબદારી છે અને ભગવાનનું આ કામ છે અને એનો અમને આજે સારા પરિણામો પણ જોવા મળી રહ્યા છે. અને એમાંથી અમે અહીંયા હોસ્ટેલ પણ શરૂ કરી છે. આજે હોસ્ટેલના ત્રીસેક બાળકો અમે રાખીએ છીએ. એ હોસ્ટેલ એટલે એ હોસ્ટેલ નથી, પણ એનાનું અમે ઘર સમજીએ છીએ. એ બાળક જે વસ્તુ માગે એને એ આપવાની છે. એને માથામાં તેલ ચીકે કોઈ પણ વસ્તુ અમે એના પાલક માતા પિતા છીએ એવી સમજણ સાથે અમે આ હોસ્ટેલ અત્યારે ચલાવી રહ્યા છે અને બાળકોને અમને ખૂબ ભરપૂર પ્રેમ મળે છે. માની લો કે રજામાં બાળકો ઘરે જાય તો અમને ગમતું નથી. સવાલ એ ઉભો થયો છે, એટલે અહીંયા આઠ દિવસ દસ દિવસ રજા પડે તો અમને બાળકો વગર આવું સૂનું સૂનું લાગે છે. એટલે બાળકો અને અમારા વિષયનો બહુ પ્રેમ ભાવ ઉભો થઈ રહ્યો છે.
જે ભણાવીએ છીએ એમાં કયા ધોરણથી કયા ધોરણ સુધી અને કુલ કેટલા વિદ્યાર્થીઓ?
આપણે અહીંયા સ્કૂલ નથી અને હોસ્ટેલ છે. અલગ અલગ સ્કૂલોમાં આપણે બાળકોને એ દાખલ કરાવીએ છીએ. ચોથા ધોરણથી શરૂ કરીને એ દસમા ધોરણ સુધીના બાળકો અહીંયા રહે છે. અહીંયા ભણ્યા પછી બાળકને બહાર ભણવું હોય તો પણ સંસ્થા એમને ભણાવવામાં પૂરેપૂરી મદદ કરે છે. કેટલાક બાળકો આઈટીઆઈમાં છે, કેટલાક લોકો બારમા પણ બાબાપુર સર્વોચ્ચ સરસ છે ત્યાં પણ બાળકોને અમે મોકલીએ છીએ. આમ જુઓ તો જો બાળકને જ્યાં સુધી ભણવું હોય ત્યાં સુધી ભણાવવાની અમે નૈતિક જવાબદારી સ્વીકારી છે.
કોઈ એવા દેવચંદભાઈ એક બે નામો આપશો કે જે બાળકો અહીંયા ભણ્યા હોય અને અત્યારે સારી જગ્યાએ હોય?
અત્યારે અમારે સંસ્થામાં એક નટવરનગર સરણિયા સમાજનો દીકરો અર્જુનભાઈ એ અમારો વિદ્યાર્થી છે અને આજે પણ અમારી સાથે એક શિક્ષક તરીકે એ કામ કરી રહ્યા છે અને બહુ સારું કામ એ કરે છે. અમારો સાવરકુંડલામાં સેન્ટર અંદર એક કરણ ઝાલા કરીને છોકરો છે, એ કરણ ઝાલા પણ અમારો વિદ્યાર્થી હતો અને આજે ત્યાં શિક્ષક તરીકે બીજા બાળકોને એ એના સમાજના જ બાળકોને એ આજે ભણાવી રહ્યો. એવી રીતે મારી પૂરી કરીને એક દીકરી છે, એ પૂરી એ દસ સુધી અમારે ત્યાં ભણી છે અને એ આજે પણ બીજા બાળકોને એક સરસ સેન્ટર એ ચલાવે છે. તો મને એનો આનંદ છે કે અમારા જ બાળકો અમારા કાર્યકર્તાઓ બને. અમારો સંકલ્પ પણ ભવિષ્યનો આ જ છે કે અમે જે બાળકોને તૈયાર કર્યા છે એ જ બાળકો ભવિષ્યમાં એ સમાજનું કામ કરે એવી અમારી ઈચ્છા પણ છે અને એ ઈચ્છા અમારી પરિપૂર્ણ થઈ રહી હોય એવો અત્યારે અહેસાસ થાય છે.
નમસ્તે, મારું નામ ચૌહાણ અર્જુન છે. હું નટવરનગર પહેલાં સેન્ટરમાં હતો, ત્યાંથી પછી હોસ્ટેલમાં આવ્યો. હોસ્ટેલમાં પાંચમા ધોરણ થયા, પાંચથી દસ, દસ સુધી પાંચ પાંચ વર્ષ અહીંયા પૂરા કર્યા અને પ્લસ બીજા બે આઈટીઆઈના એ પ્લસ અહીંયા કર્યા. અને દસમા દસ દસમા ધોરણમાં આવીને પછી અહીંયા ના પહેલાં નોકરી લાગ્યો શીખવા માટે, દસમામાંથી લાગી ગયો હતો. અને પછી ધીરે ધીરે પછી આઈટીઆઈ કમ્પ્લીટ કરી નાખ્યું. પછી એકવાર ચાન્સ મળ્યો તો બહુચરાજી ગયો હતો કંપનીમાં, આપણું મારુતિ સુઝુકી છે ત્યાં ગયો હતો. ત્યાં પણ થોડાક થોડોક ઇસ્યુ હતો કલર વિઝનનો, એટલે ત્યાં પછી પાછો આવતો રહ્યો. એ કીધું કે તમારે કલર વિઝન છે એટલે પાછો આવતો રહ્યો. પ્લસ પછી અહીંયા આવીને પછી થોડો એક એક મહિનો અહીંયા કામ કર્યું. પછી દેવચંદભાઈને મેં કીધું મેં કીધું આપણી સંસ્થામાં છે ને હું નોકરી લાગી જાઉં. તો દેવચંદભાઈને મેં ત્રણ વાર કીધું. પહેલી વાર કીધું કે નહીં નહીં તને નથી રાખવું. બીજી વાર કીધું નહીં, ચાર ચોથી વાર કીધું ને પછી કીધું તો વાંધો નહીં, હવે રહી જા. પછી મને એમ થયું કે મેં કીધું હું ભણ્યો છું તો પછી મારા સમાજના ભાઈ બહેનો કેમ ન ભણે, શું કામ ન ભણવા જોઈએ? એટલે હું ભણ્યો અને મારી મારી અંદર અત્યારે આમ ગણો ને તો અમારે સાત સેન્ટર હાલે છે ને એમાં જાઉં છું અને પ્લસ અમારે દોઢસો દોઢસો બાળકો જેટલા કામ કામ કરીએ છીએ. મારા જીવનમાં ગણો ને તો હું મોટો જ અહીંથી થયો છું. વીસ વર્ષનો અહીંયા જ થઈ ગયો છું. અત્યારે મારું વીસમું એકવીસમું રનિંગ છે. એટલે મણો ગણો ને તો આપણે મેન તો બધું અહીંયા અહીંયા જ હું બધું થયું છે મારે. હું અત્યારે શિક્ષક તરીકે છું. સંસ્થા બધી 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 સગવડ રીતે સંસ્થાએ જ પૂરી પાડી છે મને. બધી એ ટુ ઝેડ વસ્તુ છે ને સંસ્થાએ જ પૂરી પાડી છે. જેમ પ્રેમ, ભાવ, આત્મવિશ્વાસ એ બધું જ કમ્પ્લીટ.
દેવચંદભાઈ, આ જે વિચરતી જાતિના બાળકો છે ને, એ બાળકોની ભણવાની ધગશ કેવી હોય છે, એમની યાદશક્તિ કેવી હોય છે, એમની પ્રતિભા કેવી હોય છે?
તમે જો નિખાલસપણે કહું તો એની પ્રતિભા, યાદશક્તિની થોડીક મર્યાદાઓ એ છે, કારણો જે હોય તે યાદશક્તિની પણ મર્યાદાઓ પણ છે. પણ આ બાળકો બીજી પ્રવૃત્તિમાં ખૂબ તાકાતવાળા છે. એને રમતગમત છે, બીજી પ્રવૃત્તિઓ છે, કોઈ પણ કામ સોંપવું હોય, બગીચાનું કામ સોંપ્યું હોય તો આ બધી પ્રવૃત્તિમાં બહુ તાકાતવાળા છે. પણ આપણે એને અંગ્રેજીની બીજું જે વિષયો ભણાવવાની જે વાત કરી છે એમાં થોડાક આપણે નબળા હોય એવું અમને એ, કારણ કે પહેલું બીજું ત્રીજું ધોરણ ભણ્યા નથી, ડાયરેક્ટ ચોથા ધોરણમાં આવે છે, કોઈ પાંચમા ધોરણમાં આવ્યા છે અને અમુક એને જીન્સની પણ અસર હોય, ગમે તે કારણ પરની યાદશક્તિની થોડીક મર્યાદાઓ અમને એ દેખાય છે. અને અમને એ પણ અમારી આમાં ચેલેન્જ છે કે દસ પછી આગળ ભણતા નથી. અમે એને ભણાવવાની બહુ કોશિશ કરી છે, ભણતા નથી અને એનું એક જ કારણ અમને દેખવા મળ્યું, આ વહેલી ઉંમરે એના મેરેજ થઈ જાય છે. મારા બે આઈટીઆઈના છોકરા હતા, બે આઈટીઆઈ છોકરા અહીંયા આઈટીઆઈમાં ચાલુ અભ્યાસક્રમ હતો અને સારામાં સારું એને એડમિશન પણ મળી ગયું હતું. અડધું આજે આઈટીઆઈ પૂરું ત્યાંના લગ્ન થઈ ગયા અને બંને છોકરા આઈટીઆઈ છોડી દીધું અને અત્યારે મજૂરીએ લાગી ગયા. આનું અમને ખૂબ દુઃખ છે.
આમે અઘરું છે, કારણ કે ઘણા બધા લાંબા સમયથી વિચરતી જાતિના આવા પ્રશ્નો હોય તે રાતોરાત એ લોકોમાં ચેન્જ આવે એવું તો બહુ અઘરું છે.
ઓ સંતો બરાબર.
પડકારો કયા કયા આવે છે? ખાસ કરીને મારે એ પૂછવું છે કે તમે ખેડૂતો માટે પણ કામ કરો છો અને મહિલાઓ માટે પણ કામ કરો છો, એ એના વિશે થોડું જાણવું છે મારે.
અમારી રમેશભાઈ એક વસ્તુ એવી છે કે અમે કોઈ પ્રોજેક્ટ બેઝ કામ નથી કરતા, અમે ઇસ્યુ બેઝ કામ કામ માને છે. એટલે કોઈ પણ દાતા કે કોઈ ફંડિંગ એજન્સી અમને પૈસા આપીને આ વિષય પર કામ કરો એવું માનતા નથી. અત્યારે મારી બહેનો પાસે લગભગ સિત્તેર લાખથી વધારે એની પાસે મૂડી પણ છે.
પાંચ પાંચ ટકા વ્યાજે પૈસા લઈ આવતા હતા, એ આજે એમાંથી છુટકારો પણ થયો છે અમારા મહિલા મંડળ બહેનો. અને કેટલીક બહેનો બેંકોમાં પણ નોકરી છે. અમારી ભરવાડ કોમ્યુનિટી બહેનો છે, દેવી પૂજક સમાજની બહેનો છે. દેવી પૂજક સમાજના પણ અમારા સાત મહિલા મંડળો છે, એ પણ બહુ સરસ કામ કરે છે. મહિલા મંડળો બચત તો કરે છે અને એમાં આડત્રીસ જેટલી બહેનો આજે નાનો મોટો ધંધો રોજગાર કરી અને પગભર થઈ રહી છે. એ અમારા માટે બહુ ચેલેન્જ છે. એકસો સત્યાવીસ બહેનોને મેં સિલાઈ મશીન આપ્યા છે અને સિલાઈ મશીન દ્વારા એ આજે નાની મોટી રોજગારી પણ એ મળી મેળવી રહેશે. અમે એમને શીખવાડીએ છીએ કે મફતનું લેવાની ટેવ નહીં પાડો, તમે પુરુષાર્થ કરો અને જ્યાં તમે કોઈના ટેકાની જરૂર પડે ત્યાં તમે ટેકો લ્યો, પણ તમે લાંબો હાથ કરતા અને ટેવ. અમે એવું ઈચ્છીએ છીએ કે અમારો લાભાર્થી લાંબો હાથ ના કરે, કોઈ દે ભિખારી વેળા ન કરે અને કોઈ દે કોઈ પણ સહાય કે સબસિડી લાઈનમાં ન ભરે, એવું અમારે એક જોવાનું એક સપનું પણ એ છે. અમારા મહિલા મંડળમાં બે ત્રણ સરસ એવા પ્રોગ્રામ તમને બતાવો. એક માવતરના ઘેર પ્રોગ્રામ ચાલે છે. મહિલા મંડળની બહેનોને અમે વૃદ્ધાશ્રમમાં લઈ જાય છે. એમાં રમેશભાઈ બન્યું એવું, એક દિવસ રાત્રે એક મિટિંગ હતી અમારી ગામડામાં અને એક માજી મારી મિટિંગ પૂરી થઈ પછી મને કહ્યું, દેવચંદભાઈ તમે બધાનું કામ કરો છો, અમારું કાંઈ નહીં કરો. મને લાગે કે બાને કંઈક તકલીફ છે. પછી મેં ખાનગીમાં કીધું, દેવચંદભાઈ અમારું માનતી નથી, એની ભાષામાં કીધું. અને ત્યારથી નક્કી કર્યું ના આના માટે કંઈ કરવું જોઈએ. અને એના માટે અમે નક્કી કર્યું કે આપણે એને વૃદ્ધાશ્રમમાં લઈ જઈએ અને બસ ભરીને અમે એને વૃદ્ધાશ્રમમાં લઈ જઈએ. ત્યાં વૃદ્ધોને સેવા કરવા માટે નહીં જતા, વૃદ્ધો સાથે સંવાદ કરે. અને તમને એક દાખલો આપો. અમારી એક ગામની બહેનો અહીંયા વીરપુર વૃદ્ધાશ્રમ છે, ત્યાં અમે ગયા અને એક માજી નો દીકરો એને મૂકીને ગયો હતો. એ માજીના સિત્તેર વીઘા જમીન હતી અને એના દીકરે કીધું, બા હું આગળ આવું છું. ત્રણ દિવસથી એક મારો દીકરો આવ્યો નથી. એ બા જે રડતા હતા, રોતા હતા, આની જે સંવેદના અમારી બહેનોએ અનુભવી અને એના કારણે બન્યું એવું કે એના પરિવારમાં જે તકલીફો હતી એ ત્રણ ચાર પરિવારમાં એની તકલીફો દૂર થઈ. આ આનો મને ખૂબ આનંદ છે. એવો જ અમારો એક સાસુ વહુ વંદના પ્રોગ્રામ ચાલે છે. સાસુ વહુ, આપને આપ પણ જાણો જ છો, મને એવું તો દેખાશે અત્યારે આ દેશની અંદર ગરીબીનો પ્રશ્ન નથી. અત્યારે વૈચારિક ગરીબી અને ભાવનાની ગરીબીનો બહુ મોટો એ એ પ્રશ્ન છે. યંગ પેઢી અને જૂની પેઢી નવી પેઢી વિશે જે ગાળો વધતો જાય છે, ગેપ વધતો છે, અને દૂર કરવા માટે અમે સાસુ વહુના પ્રોગ્રામ ચલાવી છે. એમાં બેસ્ટ સાસુ એનું વહુનું સન્માન કરે અને બેસ્ટ વહુ એનું સાસુનું સન્માન કરે.
વાહ
અને રમેશ ત્યાં સુધી એકબીજાને ભેટે છે, એકબીજાને જાહેરમાં ભેટે છે અને એકબીજાને ભેટવાથી બીજા જે બહેનો જોવે છે એના મનમાં કંઈક અલગ અહેસાસ થાય છે અને પરિણામે એનું પરિવાર.
વાહ.
એટલે અમે મને પોતાને એવું દેખાય છે અત્યારે પરિવાર સંસ્થાને મજબૂત કરવી એ આ સમાજની બહુ મોટી માંગ છે અને એ દિશામાં અમે લોકો એ પ્રયત્ન એ કરી રહ્યા છે.
આ સંસ્થા સાથે પહેલાં મેં બહુ કામ કરેલું છે.
એ આઠ વર્ષ કામ કર્યું હતું. પછી મને આંગણવાડીમાં હું વર્કર તરીકે કરતી હતી અને એમાં મને પ્રમોશન મળ્યું એટલે હું સુપરવાઇઝર તરીકે વહી ગઈ. એમાં નિવૃત્ત થતાં ફરી હું પાછી જોડાણી આમાં ત્રેવીસમાં. એટલે આજે ત્રણ વર્ષ તો મારે થવા આવ્યા છે. અને આ સંસ્થાની આ ભૂમિ તો બહુ તપોભૂમિ છે અને આ બાળ કેળવણીનું શિક્ષણનું કામ જ મહત્ત્વનું છે, અવિરત છે કે બાળકોનું બાળપણ હચવાય અને બાળકોમાં સર્જનાત્મકની કલ્પના શક્તિ ખીલે અને બાળક પોતે ભાર વિનાનું ભણતર સાથે ભણી શકે. અને મહિલા સાથે પણ મેં કામ કરેલું છે શરૂઆતમાં, પણ મહિલામાં તો અત્યારે જોઈ બહુ બદલાવ આવી ગયો. પહેલાં ઘરની બહાર ન જઈ શકતી, એના ઘરવાળાને પૂછવું પડે, પણ અત્યારે બહેનો પોતે પગભર થઈને એટલે ઘરમાં નિર્ણય લેતી થઈ પોતે આગળ. પછી હવે વ્યવહારિક કામ કરતા થયા. અત્યારે લગી એના પતિ એને પૂછતા નહીં કે વ્યવહારિક કામ હોય, શિક્ષણનું હોય કે આ છોકરાને દાખલ કરવો. અત્યારે બહેનોને પૂછવું પડે છે એના મિસ્ટરને કે ભાઈ આપણે શું કરશું આ બારામાં, અને એની એક ઓળખ ઊભી થઈ બહેનોની. પહેલાં પતિના નામે ઓળખાતી, આજે મહિલા મંડળના પ્રમુખ તરીકે ફલાણા મંડળના બેન છે એમ એની ઓળખ ઊભી કરી છે બહેનોએ. બહેનો ધન્યતા અનુભવે છે. પોતે બેંકે જતી થઈ, બેંકનો વહીવટ કરતા થઈ. પહેલાં ત્યાં કહેતા કે જાઓ તમારું ખાતું નહીં ખુલે, વયા જાઓ. આજે કે લેખિત આપો, ખાતું કેમ ન ખુલે, ઝીરો બેલેન્સથી ખોલવું પડે. આવા બધા પ્રશ્નો કરતી થઈ છે બહેનો. એટલે આપણે આર્થિક ઉપાર્જનની સાથે સાથે પરિવાર સાચવતી થઈ, બહાર નીકળતી થઈ, ગમે ત્યાં મૂકો મેળા હોય જાય છે, બિંદાસ થઈને જાય છે અને નીડર થઈને પોતાનું કાર્ય પૂરું કરીને આવે છે. અમને પણ આનંદ થાય છે એનો.
આપણે જે મહિલા મંડળ ચલાવીએ છીએ, અગિયારસો પચાસ બહેનો સાથે કામ કરી, તો એમાં ગામડાની બહેનો પોતાનું ઘર સંભાળતા સંભાળતા સાથે સાથે સ્વરોજગારની પ્રવૃત્તિ પણ કરતી થઈ છે. અને એનામાં અવેરનેસ, નવું નવું શીખવું, જાણવું અને સરસ મેળા ગુજરાત સરકારના હોય તેમાં પણ મેળામાં પણ જાય છે. આરોગ્યમાં અમારી બહેનો નેચરોપેથી કેમ્પ હોય કે સ્વરોજગારીનું હોય કે સર્વોદય પાત્ર હોય, પણ બધી પ્રવૃત્તિમાં એ લોકો જોડાતા હોય છે અને ઘણું બધી એનામાં અવેરનેસ આવે છે. એ આપણે શિશુકુંજ ચાલે છે એમના બાળકોમાં હમણાં સાહેબે વાત કરીને કે બહુ એમ કે એક સંઘર્ષ છે, પણ ધીમે ધીમે એમાં બદલાવ આવે છે. માનો કે અમે દાખલા તરીકે હું અર્જુનનો દાખલો તમને આપું કે જે અમારે નટવરનગર સેન્ટરમાં જ ભણતો હતો અને પછીથી એને હોસ્ટેલમાં લીધો, તો એમાં ધીમે ધીમે કરતાં આજે તમે જોતા હશો કે અર્જુન એક આપણી સંસ્થા સાથે સંકળાઈ ગયેલો છે, સ્ટાફ તરીકે કામ કરે છે.
હમ.
એનામાં શક્તિ તો ખૂબ છે, પણ જે એને પ્લેસમેન્ટ આપવાનું કામ કરે છે એ આ સંસ્થા સરસ રીતે કરે. પણ એમ કે લાંબા ગાળે આ પેઢીમાં બદલાવ આવે છે. જ્યારે આ પહેલી પેઢીમાં બદલાવ નથી આવતો, બીજી પેઢીમાં એનો બદલાવ સરસ રીતે આવે છે. દાખલા તરીકે અમારે એક પૂરીબેન કરીને છે, જે ટીચર તરીકે રાખી, એમનામાં પણ અત્યારે અમને જે કાંઈ અમે કહેતા હોય એ બધું આમ શીખવાની તૈયારી અને બીજા સેન્ટર કરતાં પણ સરસ રીતે સેન્ટર ચલાવે છે.
સાસુ વહુની વંદનાનો કાર્યક્રમ તો એટલો બધો અભિનવ છે, નૂતન છે.
હા
જ્યારે મેં એના વિશે જાણ્યું ત્યારે હું એટલો બધો રાજી થયો અને મેં મારી પોઝિટિવ સ્ટોરીના જે પુસ્તકો છે એમાં એના વિશે પોઝિટિવ સ્ટોરી પણ લખી છે.
હા હા, બહુ સરસ, બહુ સરસ.
કારણ કે મોટાભાગે સાસુ અને વહુ તો આમ સામ સામે હોય એવા પાત્રો હોય છે, અને અહીંયા તો ભેટે એકબીજાને અને રડી પડે, આંસુ આવી જાય એ લોકોના આંખમાં, એકબીજા માટેનો પ્રેમ વ્યક્ત કરે.
હા, બસ બસ હા હા બરાબર. હા હા હા, પાકું પાકું, સો ટકા.
ખેડૂતો માટેની વાત કરો હવે.
ખેડૂતો માટે મારે એક ધરતી રક્ષા એગ્રો પ્રોડ્યુસર કંપની પણ અમે ખેડૂતો બનાવી છે. અને આ વિસ્તારની અંદર ખેડૂતો બેફામ દવા ખાતર વાપરે છે પુષ્કળ, અને દુઃખ ત્યાં છે કે ખેડૂતો એગ્રો વાળા જે સલાહ આપે એ પ્રમાણે દવા ખાતર વાપરે છે, અને છેલ્લે ખેડૂતના હાથમાં કાંઈ વધતું નથી. સરવાળો જરા માંડે છે, હિસાબ માંડે છે ત્યારે કાંઈ વધતું. એટલે અમે લોકોએ ગામડે ગામડે એક ખેડૂત મંડળો બનાવ્યા છે અને પ્રાકૃતિક કૃષિ ઉપર અમે એના દર મહિને અલગ અલગ ગામમાં મળીએ છીએ અને સારા વક્તાને બોલાવીએ છીએ, તજજ્ઞોને બોલાવીએ છીએ અને એની સાથે સંવાદ એ કરાવીએ છીએ. એમાં અમે બે પ્રોગ્રામોમાં સરસ કર્યા. એગ્રોસેલની મદદથી અમે અઢીસો વ્યક્તિને બેરલ આપ્યા કે તમે ઘર બેઠા જીવામૃત બનાવો. આપણે એવું માનીએ છીએ રમેશભાઈ કે માત્ર ભાવનાથી કાંઈ નહીં બસે. આપણી પ્રજા તો કોમર્શિયલ છે, માઇન્ડ છે, આપણે વેપારી પ્રજા છે. એને જો લાભ દેખાશે તો જ એ ગાયને બસાવશે. અને એ ગાયનું ગૌમૂત્ર દસ રૂપિયાનું લીટર વેચાય, એ ગાયનું સાણ દસ રૂપિયાનું લીટર વેચાય, ત્યારે એક પણ ગાય મારા દેશની અંદર કતલખાને નહીં જાય, નહીં દુઃખી થાય. દુઃખી એટલે થાય છે. આજે તમે જુઓ બગસરામાં એક હજાર થી બારસો ગાયો આજે પણ રખડે છે અને ગાયોની આટલા બધા જૈન લોકો મદદ કરે છે, આટલા બધા જીવદયાવાળા લોકો મદદ કામ કરે છે, છતાં પણ આજે ગાયોની સ્થિતિ બહુ દયનીય છે. અને આમાંથી બહાર કાઢવાનો એક જ ઉપાય છે કે ઘરે ઘરે ગાય બંધાય, ખેડૂત પોતે ઘરે ગાય બાંધે. અને એટલા માટે અમે ગાય આધારિત ખેતીનું એક મિશન ઉપાડ્યું છે. અને અમારા મિશન પછી સો એક પરિવારમાં ઘરે ગાયો બંધાણી છે અને પચાસ થી સાઠ ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી કરતા થયા છે. એનો અમને ખૂબ આનંદ છે.
દેવચંદભાઈ, હું ઘણી બધી વાતો તમારી સાથે કરી શકું, બે ત્રણ કલાક વાતો કરું તો એ ઓછી પડે, કારણ કે તમે વર્ષોથી કામ કરી રહ્યા છો.
હા બરાબર,
પણ નવી સવારના જે મારા પ્રેક્ષકો છે એ બધા સ્વસ્થ સમાજનું નિર્માણ કરવા વાળા લોકો છે, તો એમને તમારે કંઈ કહેવું છે?
ઓકે, બરાબર. મારે આપ સૌને એટલું જ કહેવું છે કે આપ જે સવારે ખોરાક ખાઈ રહ્યો છો એમાં પુષ્કળ પ્રમાણમાં ઝેર આવી રહ્યું છે અને આ ઝેરને કારણે તમે ભવિષ્યમાં એવું કહેવાય છે કે આઠ વ્યક્તિ એક વ્યક્તિને કેન્સર આવી રહ્યું છે. ત્યારે મારે આપ સૌને વિનંતી એ કરવી છે કે તમે પ્રાકૃતિક ખોરાક ખાવાનો આગ્રહ રાખો. શક્ય બને તો બાટલીનું દૂધ પીવાનું તમે બંધ કરો. આ બાટલીનું દૂધ એ પણ આપણા માટે ખતરનાક છે. જો ચોખ્ખું ગાયનું દૂધ મળતું હોય, ચોખ્ખું ગાયનું ઘી દૂધ બધું મળતું હોય અને એ વસ્તુ મળતી હોય, તમારે કોઈ પણ એ વસ્તુ જોતી હોય, ઘઉં તેલ આ, તો અમારો સંપર્ક કરજો. અમે તમને ચોક્કસ રમેશભાઈના માધ્યમથી મદદ કરવા તૈયાર છીએ. અમે એવું ઈચ્છીએ છીએ કે રમેશભાઈ સાથે જોડાયેલા મિત્રો એ સ્વસ્થ રહે, કારણ કે રમેશભાઈ સાથે જે મિત્રો જોડાયેલા છે એ બહુ સજ્જન માણસો છે એવી મારી છાપ છે. એટલે હું સૌને વિનંતી કરું છું કે આપ પ્રાકૃતિક ખોરાક ખાવાનો આગ્રહ રાખો, ઝેર મુક્ત ખોરાક ખાવાનો આગ્રહ રાખવો અને એ તો જ આપણું સ્વાસ્થ્ય બચશે. બાકી આપણો મોટા ભાગના પૈસા એ ડોક્ટરો લઈ જાય છે, દવાખાના પાછળ જાય છે, અને એમાંથી આપણે બચવાનો એક જ માર્ગ છે કે ગાય આધારિત ખેતીને આપણે પ્રોત્સાહિત કરીએ.
દેવચંદભાઈ, તમે Navi Savar માટે આટલું સુંદર ઇન્ટરવ્યુ આપ્યો.
કે thank you,
આજે તો કાર્યક્રમ છે તો પણ સમય કાઢીને ઇન્ટરવ્યુ આપ્યો. હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું.
Thank you, આભાર, thank you.